100 જેટલા બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. તમામ બાળકોને સારવાર માટે જીજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ગણેશ મહોત્સવમાં પ્રસાદી લીધા બાદ બાળકોને અસર થઈ. Jamnagar શહેરના હાપા વિસ્તારમાં એલગન સોસાયટી વિસ્તારની મોડી રાતની આ ઘટના. મોડી રાત્રે ઝાડા ઉલટી થતા બાળકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તમામ બાળકોને સારવાર અપાયા બાદ ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. ઘટના બાદ મહાનગરપાલિકાની ટીમે ગણેશ પંડાલમાં તપાસ હાથ ધરી. અંદાજિત 1100 જેટલા લોકોએ લીધો હતો પ્રસાદ. ફૂડ શાખાની ટીમે પ્રસાદના નમૂના લઈ તપાસમાં મોકલ્યા છે.
ગત રાત્રિએ હાપા ખાતેથી અંદાજે 50 જેટલા બાળકો જેમને કોઈ ખોરાક ખાધા પછી ઝાડા ઉલટીની અસર જણાઈ હતી, એને કારણે અત્રેના પીડિયાટ્રિક ઇમરજન્સી વિભાગ ખાતે લાવવામાં આવેલા હતા. આખી રાત અમારી ઇમરજન્સી વિભાગની ટીમે એના પર કાર્યરત હતી અને તપાસ અને સઘન સારવાર બાદ એમાંથી 48 જેટલા બાળકોને અમે ભયમુક્ત જાહેર કરતા એમને ઘરે મોકલી દેવામાં આવ્યા છે સારવાર પછી. પરંતુ બે બાળકો જેમની તબિયત વધારે નાજુક હતી એમને હજુ પણ વિભાગની અંદર દાખલ રાખી અને સારવાર ચાલુ છે. પરંતુ ખૂબ આનંદ સાથે જણાવવાનું કે બંને બાળકો હાલ ભયમુક્ત છે.
ગત રાત્રિના રવિ પેટ્રોલ પંપવાળી ગલીમાં એલગન સોસાયટીના ગણેશ પંડાલમાં 1100થી વધુ માણસોને ગણેશની પૂજા અર્ચના બાદ પ્રસાદ રૂપે વઘારેલા ભાત અને છાશનું વિતરણનું આયોજન કરવામાં આવેલું હતું, જે રાત્રિના 10:30 સુધી ચાલેલ. 10:30થી જમ્યા બાદ રાત્રે 12:30 પછી લોકોને ઉલટી થવાની ફરિયાદો મળતા આશરે 70થી 80 જણાને જીજી હોસ્પિટલમાં ટ્રાન્સફર કરવામાં આવેલ હતા, જ્યાં પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી આ લોકોને રજા અપાઈ ગઈ હતી. આરોગ્યની ટીમ દ્વારા જણાવ્યા અનુસાર ડૉક્ટરના કહેવા પ્રમાણે હજુ 2 લોકોને અહીંયા ટ્રીટમેન્ટ ચાલુ છે અને અમે સવારે આવ્યા ત્યારે સેમ્પલ અવેલેબલ નહોતા. અત્યારે અમને એ ભાત અને છાશના સેમ્પલ મળી ગયેલ છે, જે અમે ફોરેન્સિક ટેસ્ટ માટે કલેક્ટ કરી લીધેલ છે અને લેબોરેટરીમાં મોકલવાની કાર્યવાહી ચાલુ છે.